નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના ઓફ બીટના શૃંગાર કાર્યક્રમમાં હું પ્રતીક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, એરંડાના તેલના અલગ અલગ ઉપયોગ છે જે તમને સ્વાસ્થ્ય સુધારવા અને સુંદરતા વધારવામાં અનેક રીતે ઉપયોગી છે. એરંડાના તેલની વિશેષતાના કારણે જ તેનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનો, સાબુ, મસાજ તેલ અને દવાઓમાં પણ થાય છે. એરંડાના તેલના સૌંદર્યવર્ધક ગુણોથી ભરપૂર, તો આ રીતે ઉપયોગ કરવાથી વાળ અને સ્કિનની દરેક સમસ્યાથી મળશે છુટકારો. એરંડાનો તેલ એટલે કે કેસ્ટર ઓઇલમાં એન્ટીબેક્ટેરિયલ અને સોજો વિરોધી ગુણધર્મ છે. એરંડાના તેલ સ્કિન માટે વરદાન સ્વરૂપ છે. તો એરંડાના તેલના લાંબા સમયથી ઉપયોગ કરવામાં આવે છે, જેનાથી ઘણા ફાયદા થાય છે. તેનો ઉપયોગ સ્વાસ્થ્ય સહિત સૌંદર્ય વધારવામાં ખાસ કરીને વાળ માટે ખૂબ જ અસરકારક સાબિત થાય છે. તેની મુખ્ય લાક્ષણિકતા એન્ટીબેક્ટેરિયલ અને સોજા વિરોધી ગુણધર્મના કારણે તે વાળને સ્મૂધ અને ગ્લોઈંગ બનાવવાનો તેનો ઉપયોગ કરી શકાય છે. ઉપરાંત ખરતા વાળની સમસ્યામાં પણ આ તેલનો ઉપયોગ કરીને માત્ર દસ દિવસમાં જ વાળ ખરતા પણ અટકાવી શકાય છે. માથામાં તેલથી માલિશ કરવાથી નવા વાળ આવવા લાગે છે. તો વાળને જાડા, લાંબા અને મજબૂત બનાવવા માટે આ તેલ ખૂબ જ અસરકારક છે. સ્વચ્છ ત્વચા માટે પચાસ મિલી બદામ અને અખરોટનું તેલ અને પચીસ મિલી એરંડાનું તેલ મિક્સ કરી રાખો. ત્યારબાદ દરરોજ ચહેરા પર આઠથી દસ ટીપા નાખીને મસાજ કરો. પાંચ મિનિટ પછી ચહેરો ધોઈ લો. ચહેરા પર હાજર બ્લેક હેડ્સને ખતમ કરીને તેને ચમકદાર બનાવશે. જો કે તેલી ત્વચાવાળા લોકોએ તેનો ઉપયોગ ટાળવો જોઈએ. એરંડાના તેલના અન્ય ફાયદાઓ: ખાલી પેટે પણ એક ચમચી જો એરંડાના તેલનો ઉપયોગ નાના અને મોટા આંતરડાને સક્રિય કરે છે અને કબજિયાતમાં પણ રાહત આપે છે. પેટ ફૂલવું, ગેસની ફરિયાદમાં એરંડાનું તેલ ગરમ કરીને પેટ પર માલિશ કરો. તે શરીરની ચરબી ઓગાળવામાં અને પેટને ઓછું કરવામાં મદદ કરે છે. માથાનો દુખાવો થવા પર એરંડાના તેલથી માલિશ કરવાથી સમસ્યા દૂર થાય છે.
આ સિવાય તેનો ઉપયોગ કરવાની બીજી રીત એ છે કે તેને ખાવાના સોડામાં મિક્સ કરીને ઘસવાથી ડાર્ક સ્પોટનો રંગ હળવો થઈ જાય છે. એરંડાનું તેલ એજિંગ એજન્ટ પણ છે. કોટનને પલાળી રાખવાથી ત્વચાની ઘણી સમસ્યાઓ દૂર થાય છે. જ્યારે સૂતા પહેલા પોપચા પર અને આંખની આસપાસ ઉપયોગ કરવામાં આવે ત્યારે આંખની એલર્જી સામે પણ રક્ષણ આપે છે. તો ચાલો દર્શક મિત્રો, હવે જાણીએ વિસ્તારથી કે એરંડાનું તેલ સ્કિન માટે, દવા માટે કઈ રીતે ઉપયોગી છે. ખીલને દૂર કરશે. એરંડાનું તેલ સ્કિન માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. ડ્રાય સ્કિનમાં તેના ઉપયોગથી નમી જળવાઈ રહે છે. આ ઉપરાંત આ ચહેરા પર ચમક લાવે છે. તેમાં રહેલ રિસિનોલિક એસિડ ખીલમાં વિકસતા બેક્ટેરિયાને અટકાવવામાં ઉપયોગી બની શકે છે. ત્યારે આ ડાઘ ધબ્બાને પણ દૂર કરવામાં મદદરૂપ થાય છે. તેનાથી ચહેરો ગ્લોઈંગ દેખાઈ આવે છે. એરંડાના તેલનો ઉપયોગ મોઇશ્ચરાઇઝર બનાવવા માટે પણ થાય છે. બદામના તેલમાં તેનો ઉપયોગ ઓલિવ ઓઇલ તેલ અથવા તો નારિયેળ તેલ જેવા અન્ય ત્વચા મૈત્રીપૂર્ણ તેલ સાથે મિશ્રણ કરીને કરવામાં આવે છે. ત્વચા પર એરંડાનું તેલ લગાવવું તે મોટાભાગના લોકો માટે સલામત છે, પરંતુ કેટલાક લોકોમાં એલર્જીક પ્રતિક્રિયા પણ પેદા કરી શકે છે. વાળને ચમકદાર બનાવશે. કેસ્ટર ઓઇલ એટલે કે એરંડાનું તેલ વાળ માટે પણ ખૂબ ઉપયોગી થાય છે. આ મોઇશ્ચરાઇઝર અને કન્ડિશનર તરીકે પણ કામ કરે છે. એવામાં તેનો ઉપયોગ વાળને સ્વસ્થ બનાવે છે અને તેને તૂટવાથી બચાવે છે. આ સાથે જ આ વાળમાં ચમક પણ લાવે છે. કબજિયાતમાં ફાયદાકારક. કબજિયાતની સમસ્યા સામાન્ય સમસ્યા છે. કેસ્ટર ઓઇલ કબજિયાત અને પેટની અન્ય સમસ્યાઓમાં ફાયદો પહોંચાડે છે. જો કે તેને સેવન ડોક્ટરની સલાહ પર જ કરવું જોઈએ. પેટનો દુખાવો દૂર કરશે. એરંડાનું તેલ પેટના દુખાવો અને પેટમાં થતા ગેસની સમસ્યામાં પણ રાહત પહોંચાડે છે. એટલા માટે જ એરંડાના તેલના થોડાક ટીપા હુંફાળા ગરમ પાણી કરી લો અને તેના વડે હળવા હાથેથી પેટની માલિશ કરો, ચોક્કસથી આરામ મળશે. હાડકાં નબળા પડવાને કારણે ઘણી વખત સાંધા અને ઘૂંટણમાં દુખાવો થાય છે. અચાનક પડી જવાથી ઘૂંટણની ઈજા પણ થઈ શકે છે. ક્યારેક ઘૂંટણનો દુખાવો ઘણા દિવસો સુધી પરેશાન કરે છે, ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. તો તમે આ દુખાવાથી છુટકારો મેળવી શકો છો. આ માટે તમારે એરંડા અથવા તો એરંડાના તેલનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરવો પડશે. હા, ઘૂંટણના દુખાવાથી છુટકારો મેળવવા માટે તમે આ તેલનો ઉપયોગ કરી શકો છો.
એરંડાના તેલમાં એન્ટીમાઇક્રોબાઇલ ગુણ હોય છે, જે અનેક પ્રકારની સમસ્યાઓ દૂર કરે છે. આ ઉપરાંત તેમાં એન્ટીબેક્ટેરિયલ કમ્પાઉન્ડ, એન્ટીફંગલ ઘટકો પણ હોય છે. એરંડાનું તેલ લગાવવાથી ઘણા પ્રકારના દુખાવામાં રાહત મળે છે, જેમ કે કમરનો દુખાવો, સંધિવા, ઘૂંટણની ઈજાને લીધે થતો દુખાવો, પેઇન ડિસઓર્ડર વગેરે. આ તેલનો ઉપયોગ કર્યા પછી તમારે કોઈ ઓવર the counter દવા લેવાની જરૂર નહીં રહે. ઘૂંટણના દુખાવામાં રાહત મેળવવા એરંડાના તેલના ફાયદા. સાંધાના દુખાવા, સાયટિકા, ઘૂંટણના દુખાવા પર એરંડાનું તેલ લગાવવાથી ઘણી રાહત મળે છે. તમે એરંડાના તેલને થોડું ગરમ કરી શકો છો અને તેને સીધા ઘૂંટણના સાંધા પર પણ લગાવી શકો છો. તેને લાગેલું રહેવા દો. ત્યારબાદ ઘૂંટણના દુખાવામાં રાહત મેળવવા માટે તમે એરંડાના તેલના પેકનો પણ ઉપયોગ કરી શકો છો. તમે ગરમ પાણીમાં એરંડાનું તેલ મિક્સ કરો, તેમાં ટુવાલ બોળો અને તેને નીચોવી ને હવે તેને ઘૂંટણ પર ચુસ્ત રીતે લપેટી લો. થોડીવાર રહેવા દો, દુખાવામાં તમને થોડીક રાહત મળશે. એરંડાના તેલના ફાયદા. ખાસ કરીને જે લોકોને અર્થરાઇટિસની સમસ્યા હોય તેમના માટે એરંડાનું તેલ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ તેલના થોડા ટીપા લો અને દુખાવાની જગ્યા પર માલિશ કરો, તમને આરામ મળશે. આ સાથે તે માંસપેશીઓનો દુખાવો પણ દૂર કરશે. જો તમને કબજિયાતની સમસ્યા હોય તો તમે એરંડાના તેલનો ઉપયોગ કરી શકો છો. તમે તેને પાણીમાં અથવા તો ગરમ દૂધમાં મિક્સ કરીને પી શકો છો. જો તમે વાળની સમસ્યાથી પરેશાન છો તો પણ થોડા દિવસ સુધી એરંડાનું તેલ લગાવીને જુઓ. તેનાથી વાળ લાંબા, જાડા અને ચમકદાર બનશે. સાથે જ જો ખોડાની સમસ્યા હશે, શુષ્ક વાળની સમસ્યા હશે તે પણ દૂર થઈ જશે. તો દર્શક મિત્રો, ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.